જૂનાગઢના પરબધામ મંદિરનો મેળો 3 દિવસ ઉજવવામાં આવે છે, જેમાં 350 વર્ષ જૂની પરંપરા છે. સતદેવી દાસ બાપુ તેમજ અમરમાએ 350 વર્ષ પહેલા જીવતા સમાધિ લીધી હતી. ત્યારથી જ આ દિવસ સુધી પરબધામની અંદર અષાઢી બીજનું ખૂબ જ મહત્વ છે.
Junagadh જિલ્લો છે અને ભેસાણ તાલુકામાં પરબધામ આવેલું છે અને ભવ્યથી ભવ્ય જે અષાઢી બીજનો મેળો ભરાય છે. અને તમે જોઈ શકો છો કે આ કિચન છે, એટલે લાખો લોકો અહીંયા ભોજન પ્રસાદી લેવાના છે. અને આ બધા સ્વયંસેવકો તમે જોઈ શકો છો.
સત દેવીદાસ, સત દેવીદાસ.
એટલે તમે જોઈ શકો છો કે સતદેવી અમરદેવીદાસ, સતદેવીદાસ અમરદેવીદાસના નારાથી જયઘોષ બોલાવવામાં આવે છે. હવે આ બધા જ તમે જોઈ શકો છો કે સ્વયંસેવકો છે. આપણે પૂછીશું, આપનું નામ શું છે?
મારું નામ પ્રવીણ તારપરા, ગામ રાણપુર.
પ્રવીણભાઈ, એટલે કેટલા લોકો અહીંયા જમશે? આ કેટલી રસોઈ બનતી હોય?
હવે સૌ પ્રથમ તો પરબધામની અંદર 2024 અષાઢી ઉત્સવમાં પહેલાં તો અમે પૂજ્ય કરસનદાસ બાપુ વતી આપ સૌ પ્રેસવાળાઓનું સ્વાગત કરીએ છીએ. ત્યારબાદ આપને માહિતી આપી કે અહીંથી અમે 8-10 લાખ લોકો માટે લાઈવ પ્રસાદ બનાવી અને ટ્રેક્ટરની ટ્રોલી મારફતે કાઉન્ટર સુધી પહોંચાડશું, જેમાં ભેસાણ તાલુકાના 42 ગામ, જેમના અંદાજે 15,000 સ્વયંસેવકો અને 400 મિની ટ્રેક્ટર સાથે સેવામાં આવેલા હોય, તો અહીંયાથી અમે 500 કિલોની એક કડા ઉતારી, જેમાં એક કડાની અંદર અંદાજે 4000, 4500 કે 5000 વ્યક્તિ પ્રસાદ લઈ શકે એવી 2 દિવસની 58થી 60 કડા ઉતારી અને કાઉન્ટર સુધી પહોંચાડતા હોઈએ છીએ. અને પૂજ્ય કરસનદાસ બાપુના સાનિધ્યમાં મા અમરમાની જય બોલાવી અને પ્રસાદનું વિતરણ કરીને અષાઢી ઉત્સવનો અમે સૌ આનંદ માણીએ છીએ.
ના, એટલે ભલુભાઈ, આ કેટલા લોકો ટોટલ જમતા હોય? આ મેળામાં તો લાખો લોકો આવતા હોય, આ પ્રસાદી પૂરી પડી જાય?
અહીંયાથી લાઈવ પ્રસાદ જ આપવામાં આવે છે અને અમારા વડવા કે અમારા દાદાશ્રીઓ વખતથી એવું બનેલું છે કે અહીંયા કોઈ દિવસ પ્રસાદ ઘટ્યો નથી. લાઈવ પ્રસાદ ચાલુ જ હોય છે અને અષાઢી બીજનો ઉત્સવ પૂરો થાય ત્યારે પણ 5000 માણસનો પ્રસાદ અમારી પાસે ઓલરેડી વધેલો હોય છે, એટલે કોઈ દિવસ ઘટવાનો કે એવો પ્રશ્ન બનતો નથી.
એટલે તમે જોઈ શકો છો આખે આખો પરબનો મેળો. આ તમે જોઈ શકો છો કિચન, આખું કિચન છે. એટલે 5થી 10 લાખ લોકો જમે તો પરબની અંદર આ પ્રસાદ ખૂટતો નથી. આટલી વ્યવસ્થા તો જોઈએ જ ન હોય તમે ક્યાંય. અને 15,000થી સ્વયંસેવકો, 15,000થી વધારે સ્વયંસેવકો આમાં કામ કરતા હોય.
આ મેળો છે એ તમે જોઈ શકો છો કે આ Gujarat નો, સૌરાષ્ટ્રનો તો ફર્સ્ટ નંબરનો અને મોટામાં મોટો મેળો, એટલે જે ભાતેગઢ મેળા થાય છે સાંસ્કૃતિક, તમે જોઈ શકો છો કે આ થાનનો મેળો હોય, માધવપુરનો હોય, Junagadhનો જે શિવરાત્રિ, આ બધા મેળા થતા હોય. તો અષાઢી બીજનો મેળો ખાસ પરબમાં આ ધામધૂમથી ઉજવાય છે અને ખૂબ જ મોટો મેળો હોય છે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
પરબધામ મંદિરમાં મહાબીજના દિવસે મહાયજ્ઞ, પૌરાણિક પૂજન અર્ચન કરવામાં આવે છે. દેશ વિદેશના પરબધામમાં મેળામાં 8થી 10 લોકો ઉમટી પડે છે, જેમાં ગાદીપતિ પરબધામના મહંત પૂજ્ય કરસનદાસ બાપુના સાનિધ્યમાં અષાઢી બીજનો મેળો ખુલ્લો મૂકવામાં આવે છે, જેમાં 10 લાખ લોકો જમી શકે તેવા વિશાળ 5 કિચન બનાવવામાં આવ્યા છે અને તેમાં 15,000થી વધારે 42 ગામડાઓના સ્વયંસેવકો સતત 3 દિવસ સુધી સેવા બજાવશે અને એકદમ ફ્રેશ ગરમા ગરમ ભોજન પ્રસાદી લાખો ભક્તોને પીરસવામાં આવે છે. આ ઉપરાંત સુરક્ષા વ્યવસ્થા અને Junagadh પોલીસ અધિક્ષક હર્ષદ મહેતા દ્વારા ડીઆઈએસપી, પીએસઆઈ, જીઆરડી તેમજ પોલીસ સ્ટાફની વ્યવસ્થા પણ બહોળી સંખ્યામાં કરવામાં આવી છે, જેથી કરીને લોકો મુક્ત ફળે મેળો માણી શકે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Junagadh જિલ્લો અને ભેસાણ તાલુકો એટલે ઐતિહાસિક પરબધામ આવેલું છે અને બીજના મેળાનું ખૂબ જ મહત્ત્વ હોય, એટલે આ બીજનો મેળો અહીંયા થવાનો છે. અને પરબના શાસ્ત્રી પ્રવીણભાઈ જોશી છે, આપણે ખાસ પૂછીશું. એટલે જોશીભાઈ, કેવી રીતે મેળો સ્ટાર્ટ કેટલા દિવસથી થશે ખાસ તો?
આમ તો સનાતન ધર્મની સંસ્કૃતિમાં અષાઢી બીજ એટલે મહાપર્વ ગણાય અને પરબમાં પરંપરાગત રીતે 1739 એટલે 300 વર્ષ પહેલાંથી અહીંયા દેવીદાસ બાપુને મા અમરમાએ સમાધિ લીધી ત્યારથી આ મેળાની પરંપરા ચાલી આવે છે. ત્યારે તો ગિરનારના સંતો, સાધુ સંતોને થોડી સંખ્યામાં હતા, પણ અત્યારે વર્તમાન ગાદીપતિ પૂજ્ય શ્રી કરશનદાસ બાપુની એક મહાન ઉર્જાથી અત્યારે આજથી જ એમ માનો ને કે 5 તારીખ છે, આજથી જ શાંતિ મેળાની શરૂઆત થઈ જાય. 5, 6 અને 7 તો વ્યવસ્થિત રીતે અષાઢી બીજને દિવસે માનવ મેળામણ અહીંયા ઉમટશે.
એટલે પ્રવીણભાઈ, આ કેવી રીતે આપણે પૂજન ને વિધિ ને આ પરબનું મહત્ત્વ શું હોય?
પરબની અંદર આમ તો પરંપરાગત રીતે યજ્ઞ અહીંયા થાય જ છે. મા અમરમાં દેવદાસ બાપુના વખતે પણ થતો, પછી સેવાદાસ બાપુ સુધી પૂજ્ય બાપુ પણ અત્યારે યજ્ઞ કરે છે. એટલે પહેલા દિવસે કાલે યજ્ઞનો પ્રારંભ થશે. વિષ્ણુ યાગ યજ્ઞ, મહારુદ્ર યજ્ઞ અને પર્જન્યા યજ્ઞ. આ યજ્ઞ કાલે કરીને પરમ દિવસે મંદિરની ઉપર એક ધ્વજારોહણ થશે. નિશાનનું પૂજન કરી સાધુ સંતોની હાજરીમાં મંદિર ઉપર ધજા લહેરાવવામાં આવશે અને આપણે એને નિશાન પૂજન એવું કહીએ છીએ. અને નિશાન પૂજન કર્યા પછી મેળાને ખુલ્લો મૂકવામાં આવશે.
અને પ્રવીણભાઈ, પ્રસાદીની શું વ્યવસ્થા, પરબમાં શું વ્યવસ્થા, કેટલા લોકો આ મેળામાં આવતા હોય? આ તો ઐતિહાસિક મેળો છે.
આમ તો પ્રસાદીની વ્યવસ્થા અહીંયા ખૂબ સારી રીતે છે. આંબાવાડિયામાં 4 નંબર, 5 નંબર ને 6 એ રસોડા જે છે એ ખુલ્લા મૂકવામાં આવ્યા છે. રસોડાની અંદર અત્યારે અસંખ્ય અમારા જે માનો કે આપણા બધા જ સેવકો છે અને બીજા ઘણા બધા સેવા માટે સેવાભાવી સ્વયંસેવકો આવ્યા છે. લગભગ એમ માનો દસેક હજાર સ્વયંસેવકો અને 3-4 હજાર ટ્રેક્ટરો પણ છે અને સારી રીતે રસોઈ પકાવીને ગરમા ગરમ શીરો, દાળ ભાત, શાક, રોટલી બધાને લાખોની સંખ્યામાં બેસી શકે એવી આંબાવાડિયામાં વ્યવસ્થા કરવામાં આવી છે. બાપુની નિશ્રામાં આ બધું સંચાલન થાય છે અને અહીંયા ટુકડો નિહારી ઢોકળો, આ એક સિદ્ધાંત અહીંયા પરબની અંદર છે. મા અમરમા અને દેવીદાસ બાપુએ ઝોળી ફેરવીને બધાને જમાડ્યા છે. અત્યારે તો આ પરબની એવી બધી પીરાય ને એવી બધી સુગંધ છે કે અહીંયા એટલી બધી એની કૃપા છે કે લાખો લાખો માણસો જમી શકે. એટલે આપણો અંદાજિત એવું છે, આ સ્વયંભૂ મેળો છે, આમાં તો કોઈ પણ ગમે ત્યારે આવી શકે. એટલે અંદાજિત 5થી 10 લાખ માણસોનો અંદાજિત આપણે ગણવામાં આવે છે.
એટલે તમે જોઈ શકો છો કે ઐતિહાસિક આ મેળો હોય, આ શિવરાત્રિનો જૂનાગઢના મેળો હોય, માધવપુર ઘેડનો મેળો હોય અને આ બીજ પરબનો મેળો, તો આ બધા સૌરાષ્ટ્રના ઐતિહાસિક જે ખૂબ જ પૌરાણિક મેળા થતા હોય અને 7થી 10 લાખ 12 લાખ સુધી તો આ મેળામાં પબ્લિક આવતું હોય અને એમાં પરબનું તો ખૂબ જ મહત્ત્વ. કરસનદાસ બાપુ આ ગાદીપતિ છે અને એમની નિશ્રામાં આખો આ મેળો ખાસ થવાનો હોય. પ્રવીણભાઈ, એટલે યજ્ઞ, ભોજન, ભજન, આ પ્રસાદી બધું જ. તો આ પરબની બીજનો મેળો છે એ ખાસ આની ઉજવણી થશે. આજથી જે સ્ટાર્ટ થઈ ગયો છે એટલે 3 દિવસનો આ મેળો રહેશે અને ધામધૂમથી ખાસ ઉજવવામાં આવશે. Mahesh Kathiriya, GTV news, Bhesan.
દર વર્ષે જે અષાઢી બીજનો મેળો થાય છે એ પ્રમાણે પરબધામમાં આ વર્ષે પણ અષાઢી બીજનો મેળો થવા જઈ રહ્યો છે, જેમાં આશરે 10થી 15 લાખ માણસો આવવાનો સંભવ છે. જેને ધ્યાનમાં રાખીને Junagadh પોલીસ દ્વારા 2 ડીવાયએસપી, 2 પીઆઈ, 12 પીએસઆઈ, 190 જેટલી પોલીસ, 200 જેટલા જીઆરડી અને 160 જેટલા હોમગાર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે તથા ખિસ્સાકાતરોથી બચી શકાય અને પબ્લિકને સુરક્ષા પૂરી પાડી શકાય તે માટે હેલ્પડેસ્ક તૈયાર કરવામાં આવ્યું છે તથા ડ્રોનથી સર્વેલન્સ રાખવામાં આવી રહ્યું છે અને કોઈ મેડિકલ ઇમરજન્સી ઊભી થાય તો તે માટે મેડિકલ ટીમ પણ તૈનાત કરવામાં આવી છે.